હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મલાઈમાંથી ઘી બનાવવાની રેસીપી. તો ખૂબ જ ઓછી મહેનતે એકદમ સરળ રીતે ઘી કેવી રીતે બને છે તે હું આજના વિડીયોમાં જણાવીશ. વિડીયો જોતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો ઘી બનાવવાનું શરૂ કરીએ. ઘી બનાવવા માટે સૌપ્રથમ તો મલાઈને આપણે ફ્રીઝમાંથી 15થી 20 મિનિટ પહેલાં કાઢી લેવાની છે. ત્યારબાદ આ મલાઈને આપણે મોટા વાસણમાં કાઢી લેવાની છે. હવે મલાઈને એક મોટા વાસણમાં કાઢ્યા બાદ મલાઈને સાઈડ પર મૂકીશું અને બીજી પ્રોસેસ ચાલુ કરીશું. હવે એક બાઉલમાં આપણે બરફનું પાણી કરી લેવાનું છે. ત્યારબાદ એક મિક્સર જારમાં મલાઈને ઉમેરીશું. મારી પાસે મલાઈની ક્વોન્ટિટી વધારે છે, તેથી 2થી 3 વાર મિક્સર કરવું પડશે. જો તમારી મલાઈ ઓછી હોય તો એક જ વારમાં થઈ જશે. તો હવે મલાઈને મિક્સરમાં ઉમેર્યા બાદ જે બરફનું ઠંડુ પાણી હતું તે પાણી ઉમેરવાનું છે. આપણે મલાઈમાં એકદમ ઠંડા પાણીનો જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ મલાઈને 1થી 2 મિનિટ માટે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મલાઈમાંથી એકદમ સરસ રીતે માખણ બની ગયું છે અને માખણમાંથી છાશ પણ છૂટી પડી ગઈ છે. તો હવે એક તપેલીમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઠંડુ પાણી ઉમેરવાથી 2 જ મિનિટમાં એકદમ સરસ રીતે માખણ બનીને તૈયાર થઈ જાય છે. ઘણા લોકો મલાઈને હાથેથી જ મિક્સ કરી અને તેમાંથી માખણ બનાવે છે, પણ જો તમે મિક્સરની મદદથી આ રીતે માખણ બનાવશો તો તમારો સમય પણ નથી બગડતો અને માખણ પણ એકદમ સરસ રીતે બની જાય છે. હવે તેવી જ રીતે બીજી મલાઈને પણ મિક્સર જારમાં ઉમેરી અને ઠંડુ પાણી ઉમેરી અને તેને પણ ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બીજી મલાઈનું પણ માખણ બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને પણ તપેલીમાં ઉમેરી દઈશું. તો જો તમે મલાઈને આ રીતે મિક્સરમાં માખણ બનાવી અને પછી ઘી બનાવશો તો ઘી પણ વધુ પ્રમાણમાં બનીને તૈયાર થશે. હવે માખણને તપેલીમાં કાઢી લીધા બાદ ફરીથી બરફનું ઠંડુ પાણી ઉમેરીશું. ત્યારબાદ હાથની મદદથી બધું જ માખણ આ રીતે ભેગું કરી લઈશું. હવે બધા જ માખણને આ રીતે ભેગું કર્યા બાદ બંને હાથથી માખણને દબાવી અને તેમાંથી છાશ અને પાણી બધું જ નિતારી લઈશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ પ્રોસેસ કરીને પછી ઘી બનાવશો તો ઘી પણ વધુ પ્રમાણમાં બનીને તૈયાર થશે. હવે માખણને બરફવાળા બાઉલમાં મૂકી દઈશું. હવે આ રીતે બીજા માખણને પણ દબાવી અને તેમાંથી પાણી નિતારી અને તેને પણ આ રીતે બરફમાં મૂકી દઈશું. માખણને આ રીતે બરફમાં મૂક્યા બાદ ફરીથી તેમાં ઠંડુ પાણી ઉમેરીશું.
તો આ રીતે માખણને ઠંડા પાણીથી ધોઈ લઈશું તો તેમાંથી પાણી અને છાશનો ભાગ દૂર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે માખણ આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને નિતારી અને ફરીથી એક તપેલીમાં મૂકી દઈશું. માખણને તપેલીમાં કાઢ્યા બાદ તેને ગરમ થવા મૂકી દઈશું. તો 5થી 10 જ મિનિટમાં બધું જ માખણ એકદમ સરસ રીતે ઓગળી જશે અને ઉકળવા લાગશે. તો આ રીતે થોડી થોડી વારે હલાવતા રહેવાનું. માખણ ઉકળીને તપેલીની બહાર ઉભરાઈ ના જાય તેના માટે આ રીતે કોઈપણ ચમચો કે તવેથો આડો મૂકી દેવાનો, જેથી માખણ આપણું બહાર નહીં નીકળે, જે તપેલીમાં જ ઉકળશે. 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે માખણ આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. ત્યારબાદ તેમાંથી આ રીતે ઘી પણ છૂટું પડતું દેખાશે. તો ફરીથી તેને આ રીતે હલાવી અને થવા દઈશું. તો 10થી 15 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ઘી એકદમ સરસ રીતે બહાર જેવું જ બન્યું છે. તો હજુ પણ તેને 5 મિનિટ માટે થવા દઈશું. તો છે ને ખૂબ જ ઓછા સમયમાં મલાઈમાંથી ઘી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો હવે ઘી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને ઘી ઠંડુ પડે એટલે તેને ગાળી લઈશું. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.